વડોદરા શહેરમાં આવેલી ઐતિહાસિક માંડવી દરવાજા નીચે માતા મેલડીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. વડોદરા શહેરના માંડવી દરવાજા નીચે આવેલા માતા મેલડીના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. રવિવાર અને મંગળવાર નિમિત્તે મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તો ઉમટી પડતા હોય છે અને રવિવારે વિશેષ શણગાર પણ કરવામાં આવતો હોય છે. મા મેલડીના દર્શન કરવા માટે માઈ ભક્તો દર મંગળવારે અને રવિવાર ભરવા માટે ખુલ્લા પગે આવતા હોય છે અને માતાના દર્શન કરી માતા પાસે પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરતા હોય છે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું કે,
આજે રવિવાર છે, માંડવી, શું કહેશો?
આજે વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે સંખ્યામાં દર રવિવારે ભક્તો દર્શનનો લાભ લે છે. જેવી જેવી મનોકામના રાખે છે એવી માતા પૂરી કરે છે. સાડા ત્રણથી ચારના ગાળામાં વગર ચંપલે આવતા ચાલીસ ચાલીસ પચાસ પચાસ કિલોમીટરથી ભક્તોને જેવી જેવી સગવડ, ચા પાણી સગવડ થાય જેવી સગવડ અમે મંદિર મેલડી પરિવાર તરફથી સગવડ કરવામાં આવે છે. ને ભક્તો આજે રવિવાર બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. હજારોની સંખ્યા ભક્તો દર્શનનો લાભ લે છે. દર રવિવારે અલગ અલગ શણગાર જોવા મળે છે, એનો દર્શનનો લાભ લે છે. ભક્તો જેવી જેવી મનોકામના લઈને આવે છે એ માતા પૂરી કરે છે.
તમારો પરિચય?
બોલાભાઈ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.